નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રવિ સિઝનને લઈને ખેડૂતો માટે સારા સમાચાર. રવિ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે મળી રહેશે પૂરતું પાણી. શ્રીફળ વધેરી વિધિવત રીતે ભાદર ડેમમાંથી bhadar canal મારફતે સિંચાઈ માટે પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ત્રણ તાલુકાની આઠ હજાર હેક્ટર જમીનને મળશે પિયત પાણી. ત્રણ તાલુકાના થઈને સાઠ ગામોના ખેડૂતોને સિંચાઈ માટે મળશે પાણી. ખાનપુર તાલુકાના ત્રીસ, લુણાવાડાના ઓગણીસ અને વીરપુર તાલુકાના અગિયાર ગામોની આઠ હજાર હેક્ટર જમીનમાં ખેડૂતોને મળશે સિંચાઈ માટે પાણી. ગયા વર્ષે ડેમ માત્ર ચાલીસ ટકા ભરેલો હોવાથી પાંત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે સો ટકા સંપૂર્ણ ભરેલો હોવાથી પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. વળી જેમ જેમ ખેડૂતોની માંગ વધશે તેમ તેમ વધારે પાણી છોડવામાં આવશે.